આજે મારે છે ને આખા ભરેલા કારેલા બનાવવા છે અને સાદું સિમ્પલ શાક બનાવવું છે, બહુ પણ બને છે ટેસ્ટી. મેં બે ત્રણ વાર બનાવી લીધું, બહુ ટેસ્ટી બને છે. આ રીતના હળદર, મરચું, મરચીની ટુકડી મેં લીધી છે અને બીજું જીરું અને સેવ અંદર નાખી દઉં છું. સેવ આ રીતના આખી લઈ લઉં છું સેવ. પછી એનો મસાલો, થોડુંક તેલ અંદર નાખવાનું, કાચું તેલ, ને જે પછી મસ્ત ટેસ્ટી શાક બને એકદમ. એટલે જુઓ, આ મેં મસાલાનું બધું તૈયાર કર્યું છે અને હવે હું તેલ નાખીશ અંદર તેલ. પછી મસાલો છે ને હું મસળી લઈશ ચમચીથી ને. પછી કારેલા મેં કટિંગ કરેલા જ છે અને કારેલા છે ને નિમકમાં મેં પલાળેલા હતા, એટલે કડવાશ જતી રહે, એટલે નિમક તો થોડુંક જ સ્વાદ અનુસાર જ નાખશું. અને ખરેખર ટેસ્ટી શાક બનશે. અને હું પાછો છે ને એક દિવસ કાજુ કારેલાની રેસીપી, આ મસાલો હું ભરી લઈશ હલાવીને. આ તો મોજથી વીડિયો બનાવવું, પછી એમ થાય કે આજ મારે બનાવવું છે એમ, બાકી તો બધું બની જાય. પણ સિમ્પલ પણ ટેસ્ટ બહુ આવશે શાકનો. હા, આ નાની સાઈઝના અમારા દોસ્તર મિત્રો છે ને એ મને કહેતા કે એક દી એવો વીડિયો બનાવો નહીં તમે ઘણી વાર, એટલે મને એમ થયું કે આજે બનાવી દઉં વીડિયો. બસ હવે હું છે ને તેલ મૂકી દઉં. જો હું તેલ મૂકી દઉં એટલું.
તો તેલ ગરમ થાય ને એટલે આને મૂકી દઈ કારેલા. જુઓ કેવા મસ્ત ભરાઈ ગયા છે. જો મૂકું છું કારેલું, તેલ થોડુંક આવી જાય ને પછી છે ને આને ઢાંકી દેવાનું, એટલે વરાળથી બફાય એકદમ થઈ જાય ટેસ્ટી એકદમ. આ મસાલો વધ્યો છે, હવે શાક ચડી જાય ને પછી નાખી દઉં થોડોક આની અંદર એમ. અને નાખી દીધા છે. અને સેવ કારેલા એકદમ તળાઈને મસ્ત થઈ ગયા છે અને સાથે રોટલી ને રસ ને મજા આવી જાય.